Guys, welcome to the my YouTube channel. તો મિત્રો, હું આજે આ શરત મેં જે અંગ્રેજી છે શું કામ કરી, મેં તમને એનું કારણ કહું. તો મિત્રો, આજે ફાઇનલી થઈ ગયો છે ગુરુવાર અને આવતા મંગળવારે છે અમારું છેલ્લું પેપર અને હવે પડી જવાનું છે અમારે, હવે અમારે પડવાનું છે વેકેશન. અને આ પેપર છે મારું લગભગ છઠ્ઠું પેપર છે આજ. હવે વધેલામાં ચાર પેપર રહ્યા છે, તો ધીમે ધીમે કરીને બધા પેપર વહી જશે. અને આજે મારું છે અંગ્રેજીનું પેપર અને મને એમાં બધું આવડે છે બધી. બાકી સમાજનું કાલ હતું, પરમદી હિન્દીનું હતું, તેના પહેલા દિવસે વિજ્ઞાનનું હતું અને તેના પહેલા દિવસે ગણિતનું હતું અને તેના પહેલા દિવસે લગભગ, હા, તેના પહેલા દિવસે પહેલું પેપર હતું ગુજરાતીનું. તો હવે તો ફાઇનલી આવી ગયું છે પેપર આપણું મેન અંગ્રેજીનું પેપર, જે આપણો ફેવરેટ વિષય તો છે, પણ તો આપણે સાથમાં એની તૈયારી પણ કરવી પડે વધારે, કારણ કે અંગ્રેજી થોડોક અઘરો વિષય છે. અને હવે આવતીકાલે છે સંસ્કૃતનું અને પરમદી છે અમારે કોમ્પ્યુટરનું. અને કાલથી તો બધા હેલો પેપર છે. આવતીકાલ સંસ્કૃતનું, પરમદી કોમ્પ્યુટરનું, પરમદીના પછીના દી જીકેનું, છેલ્લું પેપર ચિત્રનું. અને તમે જોઈ શકો છો, ફાઇનલી હવે પાછળ થોડુંક અજવાળું થઈ ગયું છે. અને હજી તો મારા સ્કૂલમાં મારા ફ્રેન્ડ બોલાવવા આવશે, પણ હજી ચાંદા મામા પણ અત્યારે નથી ગયા. તો કેમેરામાં સરખી રીતે નથી આવતા, તો રિયલમાં તો હજી નથી ગયા. એ લાગશે થોડીક વાર જવામાં, પણ થોડોક સૂર્યનારાયણનો તડકો આવશે એટલે વહી જશે ચાંદા મામા. અને ભીડ હાલ અત્યારે તમને ખબર જ છે, તમને ખબર હશે કે નહીં મને નથી ખબર, જ્યારે સૂર્યાસ્ત થાય અને સૂર્યાસ્ત થાય અથવા જ્યારે સૂર્યાસ્ત અને સૂર્યોદય દરમિયાન જ્યારે જે તરફ સૂરજ ડૂબે, મતલબ ઉગે, આપણે પૂર્વમાંથી ઉગે અને પશ્ચિમમાં ડૂબે, તો પશ્ચિમમાં ડૂબે તો તમે જોઈજો, જ્યારે ડૂબતો હશે પશ્ચિમમાં ત્યારે તમે જોઈજો કે તમને તમારી માથે જ્યારે જેની ડૂબતો હશે તેની માથે તમને એક તારો બતાવે છે અને ઉગતો હશે તેની માથે પણ એક તારો બતાવે છે, જે તમને હશે બુધ ગ્રહ. તો ચાલો હું તમને અત્યારે દેખાડી જ દઉં, જો અત્યારે આમાં કેમેરામાં આવે તો તે છે મર્ક્યુરી, બુધ ગ્રહ, જે સૂર્યનો બધાથી નજીક અને બધાથી ગરમ અને ઠંડો અને બધાથી સૌરમંડળનો નાનો ગ્રહ છે. તો હવે આપણે સૌરમંડળની વાત મૂકી, પણ આપણે તમે જો કે અત્યારનું મોસમ તો બહુ મસ્ત થઈ ગયું છે. અને તો અને બધી જગ્યાએ પક્ષીનો નકરો કલરવ સંભળાય છે. અને મારા બધા ફ્રેન્ડ અને બધા રેડી થઈ ગયા છે તૈયાર. અને હવે ખાલી અમારે સ્કૂલ જવાનું રહ્યું. લગભગ પહેલાં તો ખાલી મારા બે ફ્રેન્ડ, એટલે કે મારા બે ફ્રેન્ડ હતા, બે ભાઈઓ હતા અને એ અને આમ ત્રણ જ જતા, પણ અત્યારે આપણો યગુ, તીથુ, લાલો, યગુ, તીથુ, લાલો, સત્યરાજ, સૌમ્યરાજ, બધા આપણી શ્રેણીમાં જેટલા લગભગ બાળકો છે તે બધા અત્યારે સાધનામાં જ છે અમારી સ્કૂલમાં. પણ એક લાલો નથી, ખાલી લાલો છે ખરા, ધાંગધ્રા છે, અમારે ભેગું જ આવે, પણ સાધનામાં નથી, તે છે સનરાઈઝમાં.
તો ફાઇનલી હવે મારા મિત્રો મને આવી ગયા છે બોલાવે, તો આપણે જઈએ. તો હું તમને પહેલાં મર્ક્યુરી ગ્રહ ક્યાં ગયો તો અત્યારે દેખાતો નથી ને, હું તમને દેખાડ તો આપણે જોઈશું કાલ. તમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો તમારા પણ પેપર ચાલુ રહેશે, તમારા પણ સારા જાય હું એવી આશા રાખ. બાય ગાઈસ. તો ચાલો હવે આપણે અંગ્રેજી આપણું કરી ખતમ અને ફાઇનલી પેપર દેવા દરવાજો ખખડી ગયો છે અને મિત્ર આવી ગયા છે. તો ચલો બાય. ભાઈ પાછું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ પદુભાઈની દુકાને ને ટાઈમ ઉપર આપણે પહોંચ્યા છીએ. આરતી થઈ ગઈ છે ચાલુ, ફાઇનલી આવી ગઈ છે દિવાળી. આપણે લેવાના છે પૌવા બટેકા અને બાકી બધી પણ અમુક સામગ્રી આવી ગઈ છે. ને આપણે ક્યાં જાય છે ટણિયા? ચાલો તમને દેખાડું બધી સામગ્રી, ફટાકડા બટાકડા બધું આવી ગયું.
એ બાપુ, ત્યાં કયું બટાકો છે?
સિંધડી બોમ્બ.
સિંગડી નહીં, એ ભાઈ આના ઘરમાં જવું દેવું બાપુ ઘરે.
પછી પણ
બાપુ, એક બીડી બમ આપો ને.
મને હે ને પૌવા બટેકા આપો ને એક બીડી બોમ્બ આપો.
એક બીડી બમ.
લો અમારો, મારો હું જે બોલું ને એ બીડી બોમ્બ અમારો.
હજુ બીજું
અને હેને એક આ આપો પૌવા બટેકા.
મને નથી, મને નથી લેવા.
પૌવા બટેકા આપો.
તો તને શું?
બે ત્રણ.
તને શું છે?
તો આપણે જલ્દી પૌવા બટેકા.
એક સિંગ થઈ ગયા.
આ જોઈ.
એક સિંગ થઈ.
મને બીડી બમ અને આ જોઈ.
બે ઓલા ચવાણા પાંચ પાંચ વાળા બધા પાંચ.
બે બે.
બંદૂક.
બે રત્ન ને ઓલી આવે ને રત્ન.
અને અને આ બીડી બમ.
નથી, વાંધો નહીં.
અને આ
હવે એમાં બીજું શું આવે?
મને
દિવાળીની બધી સામગ્રી આવી ગઈ છે.
બે ક્લોઝઅપ લાવો.
સિંધરી બોમ્બ, ટેટા બધું આવી ગયું છે. જલ્દી ખરીદી કરવા આવી જાઓ.
મને બીડી બમ આપો. મને તો બીડી બમ આપો ને.
શું મને ખબર?
બે ક્લોઝ.
બીડી બમ.
બંધ રે ઘડીક, એમને બોલવા દે.
બે બાંધા 10 વાળા સંતુ ના લાવો.
બીડી બમ મને બીડી બમ.
શું?
બીડી બમ.
પેલા જ કીધું હતું.
એક બીડી બમ.
બીજું રસ તો થોડું લેવાનું, ઘણું લેવાનું. 500 રસમાં થોડું કરવાનું.
બીડી બમ આપો.
બરાબર.
બીડી બોમ્બ.
મને પૌવા બટેકા આપો ને હું.
એક સુધી લોટનું પેકેટ આમ દઈ દો.
એ બાપુ ઉભો રહો.
હાલો હવે
લઈ લે, હાલ જલ્દી, નથી દેવાનું.
આમ બંધુ.
એ બંદૂકો ઘણી લઈ ગયા, નથી દેવાની એક ના પાડી પપ્પાએ.
પાંચ આવું દે.
બાપુ, એક ચિંગમ આપી દો, ચિંગમ.
હાલે હાલ, લઈ લે.
ચિંગમ બે આપી દો.
મને પૌવા બટેકા આપજો ને.
બાપુ, ચિંગમ આપી દો, ચિંગમ.
એક સુધી લોટનું પેકેટ આપો. અમને દઈ દો, પણ
એ બાપુ, એ ચિંગમ,
હાલે, એક તારી એકાની.
લઈ લો, હાલો.
ચિંગમ.
હાલે.
એટલા
ઓલો
લેને ભાઈ, લેતો હોય તો.
બાપુ, મને આવું.
વાર બહુ લગાડે.
એ બાપુ,
સુધી લોટનું પેકેટ લાવો ને. સવારનો એક તો લોટ,
આજે કોઈ આપ્યો જ નહીં. આ તને 300 ચાદર આવી કે
કપડાં ધોવાનું 5 સાબુ 10 વાળા સરસ.
ફટાફટ લેવાયો.
ન કરે.
દરેક મેસેજ
કઈ.
કેટલા છે ગોળ હજુ? 500 400 રૂપિયા થઈ ગયા.
400 એમ.
તો ફાઇનલી આપણા બીડી બોમ્બ અને આ બે આવી ગયું છે અને હવે આપણા છોટું સુરદાસ બીડી બોમ્બ પડે છે. આપણે આપણા ઘરે જઈને ડાયરેક્ટ આપણે ફોડવાના છે બીડી બોમ્બ. અને આપણે હવે બીડી બોમ્બનું પેકેટ અને પૌવાનું બોક્સ, પૌવાનું પેકેટ અને બીડી બોમ્બનું બોક્સ બે લઈને જલ્દી આપણે જઈએ. ચાર પેપર રહ્યા, બધા હેલા. સંસ્કૃત, ચિત્ર, જીકે અને કોમ્પ્યુટર બધા એટલે બધા હેલા. અને સંસ્કૃત 80 માર્કનું, બાકીના ત્રણ 40. હવે.